તો જુનાગઢ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુથી પોલીસે શહેરના વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. સુખનાથ ચોક, જેલ રોડ તેમજ શહેરના મુખ્ય માર્ગો પર પોલીસની ટીમોએ ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. ફૂટ પેટ્રોલિંગની મુખ્ય હેતુ નાસ્તા ફરતા ગુનેગારોને ઝડપી આવનાર તત્વો, અવારા તત્વો તેમજ આવા લોકો સામે કડક કાર્યવાહી માટે કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગની મુખ્ય હેતુ એ છે કે નાસ્તા ફરતા ગુનેગારોને ઝડપી આવારા તત્વો સામે કડક પગલાં ભરવા અને શહેરમાં શાંતિપૂર્ણ માહોલ જાળવવાનો રહેતો હોય છે. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો ગલી, મોહલ્લાઓ, સોસાયટીઓ તેમજ ગુનેગારોના રહેઠાણ વિસ્તાર પહોંચીને ચકાસણી હાથ ધરી હતી. આ દરમિયાન કેટલાક શંકાસ્પદ ઘરોની પણ તપાસ કરવામાં આવી હતી. પોલીસ વિભાગ દ્વારા જાહેરમાં અપીલ કરવામાં આવે છે કે જો કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કે ગુનેગારોની હિલચાલ અંગે માહિતી મળે તો નાગરિકોએ તરત જ 100 નંબર પર અથવા નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી જોઈએ. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન સ્થાનિક નાગરિકો, દુકાનદારો અને સમાજના આગેવાનો દ્વારા પણ પોલીસને પૂરતો સહકાર આપવામાં આવ્યો હતો અને આ કામગીરીનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
જુનાગઢ જિલ્લા શહેર વિસ્તારમાં આજરોજ જુનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુબોધ વડોદરા સાહેબની અધ્યક્ષતામાં સુખનાથ ચોકી વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું હતું, જેમાં નાસ્તા ફરતા આરોપીઓ જેમ કે જહાંગીર શેખ તેમજ અન્ય ઈસમોને પકડવા સારું તથા અસામાજિક તત્વોના ઘર તથા અન્ય વસ્તુઓ ચેક કરવા સારું આજરોજ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું. આજે સુખનાથ વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવેલું છે અને આજ રોજ બાદ જુનાગઢ શહેરના જુદા જુદા વિસ્તારમાં પણ કોમ્બિંગ કરવામાં આવશે.